ભારતીય જનતા પાર્ટીના નેતા અને ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા બે મહિના પહેલા ભાષણ આપી રહ્યા હતા અને ભાષણમાં એમણે કહ્યું કે આ જોડીમાં લઈ જવાના વીડિયો બનાવવાની ફેશન થઈ ગઈ છે કે એક ફળિયામાંથી બીજી ફળિયામાં જવાના હોય, અમે એકસો આઠની વ્યવસ્થા તો કરી દીધી, હવે એકસો આઠ ન પહોંચે તો શું? આ જોડીમાં લઈ જવાની ફેશન ચાલી રહી છે અને આ પ્રકારના વીડિયો એ ખાલી સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે બનાવે છે એવું કહેવાવાળા ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા માટે chhotaudepur chhotaudepurના તુરખેડાથી આવેલા સમાચાર અમારે તમને કહેવા છે. એક વર્ષમાં બીજી વાર હાઈકોર્ટના સુઓ મોટો લીધા લીધા પછી chhotaudepurના તુરખેડામાં જ ખેડી ફળિયામાં એક પ્રસૂતા કે જેને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો અને પછી રસ્તો નહોતો તો એને હોસ્પિટલ લઈને ના જઈ શક્યા, તરત તાત્કાલિક એને સારવાર ન મળી અને એ અભાવે એ માતાનું મૃત્યુ થયું છે. રાજેન્દ્ર રાઠવા, આ લોકો શું હજી પણ ફેમસ થવા માટે વીડિયો બનાવે છે? ઘટના શું છે? છોટાઉદેપુરનું turkheda અતિશય અદ્ભુત સુંદર કાશ્મીર ગુજરાતનું કહી શકાય એવો અદ્ભુત પ્રદેશ છે. નર્મદાનું ઝરવાણી એટલું જ સુંદર છે, અંબાજીનું દાંતા એટલું સુંદર છે, સાબરકાંઠાના ખેડબ્રહ્મા અને પોશીના એટલા સુંદર છે. આખા ગુજરાતના નકશામાં તમે પૂર્વ પટ્ટો છે ઉપરથી લઈ અંબાજીથી લઈ ઉમરગામ સુધીનો હિસ્સો જુઓ તો તમે ક્યાંય ન જોઈ હોય એવી અદ્વિતીય સુંદરતાના દર્શન થાય તમને. પણ ત્યાં રસ્તાઓ નથી ફળિયાઓમાં. ડુંગર પર છૂટા છવાયા રહેતા આદિવાસીઓના ગામ છે અને એ લોકો માત્ર જ્યારે ચૂંટણી આવે અને વોટર લિસ્ટમાં એમનું નામ આવે ત્યારે વોટ આપવા માટેનો આંકડો માત્ર છે. એ એવા મજૂરો છે કે જે તમારે અમદાવાદમાં બિલ્ડિંગને રસ્તા બનાવવા માટે કામ લાગે છે, એમના વોટ લેવા માટે કામ લાગે છે. એના સિવાય એ આંકડો જ નથી, એના સિવાય કશું મેટર નથી કરતું. એના પછી તો એ ગેરકાયદેસર રહે છે, જંગલની જમીન છે અને બીજા દસ વિવાદો છે જે તમે કાઢી દો છો બાનાની જેમ રસ્તા ન બનાવવા માટે. રસ્તા ન બને અને વર્ષોથી એ રસ્તાની ઝંખના કરતા માણસો કોઈ પ્રસૂતાને એને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો હોય એને જોડીમાં લઈને જતા હોય ને તમારી સંવેદનશીલતા ફટ તમારા પર કેટલી બધી મરી પરવારે કે તમે કશું જ ન કરો ને ઉપરથી એવું કહો કે આ લોકો વીડિયો સોશિયલ મીડિયા માટે બનાવી રહ્યા છે. સોશિયલ મીડિયાનો પ્રભાવ અને આભાર કે જેના કારણે તુરખેડાના એક ફળિયાની વાત હાઈકોર્ટ સુધી પહોંચી. હાઈકોર્ટે સુઓ મોટો લીધો ને એમણે કહ્યું કે આટલા આવા સમયમાં આ વિકસિત રાજ્યમાં આવું કેવી રીતે બની શકે? એમણે આ પ્રશ્ન ઉપાડ્યો ને એટલે એક ફળિયામાં રસ્તો બન્યો, પણ હાઈકોર્ટે તો એક ફળિયામાં સુઓ મોટો ઉપાડ્યો હતો. એમણે તો સ્વતઃ સંજ્ઞાને એકમાં જ લીધું હતું, એટલે બાજુના ફળિયામાં તો બનાવવાનો ન હોય રસ્તો. એટલે છોટાઉદેપુરના વહીવટી તંત્રથી માંડીને સરકારના સર્વ શક્તિમાન નેતાઓ, સત્તાધીશો, એ લોકોને એટલી અસર ન થઈ અને ત્યાં રસ્તો ન બન્યો. અમે હમણાં જ નર્મદાના ઝરવાણીમાં ગયા હતા. ઝરવાણીના અલગ અલગ ફળિયાઓમાં ગયા. એટલો સુંદર પ્રદેશ છે કે તમને એવું થાય કે તમે ત્યાં જ રોકાઈ જાઓ, પણ ત્યાં રોકાઈ જાઓ પછી તમને સમજાય કે પાણી આવશે તો રસ્તો કેવી રીતે ક્રોસ કરશો, કેમ કે વચ્ચે નદી છે, આવવા જવા માટે કોઈ જ રસ્તો નથી, સુવિધા નથી, રસ્તો જ નથી. બેઝિકલી ત્યાં રસ્તો નથી તો માણસો કેવી રીતે જશે ત્યાં? ખૂબ બધા પ્રયત્નો થાય, માણસો થાકી જાય આજીજી કરીને, ત્યાં સુધી રસ્તો ન બનાવી શકતી સરકાર વિકાસની ડંફાસો મારે ત્યારે એટલું જ કહેવાનું મન થાય, થોડી શરમને લાજ રાખો સરકાર. આ બાળક જે મોટું થશે એને પૂછશે કે એની માં કેવી રીતે મરી ગઈ, ત્યારે એવો જવાબ આપશો કે વિકસિત રાજ્યમાં તમે રસ્તો ન બનાવી શક્યો બનાવી શક્યા એટલે એની માં મરી છે. નમસ્કાર.